નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સિદ્ધપુર શહેરના હરિશંકર પૂનમનાથ મંદિરના પાસે આજરોજ અલગ અલગ જગ્યાએથી ચાર લંપી વાયરસવાળી ગાય ફરતી નજરમાં આવી, ત્યારે પશુ આરોગ્ય ખાતામાં ફોન કરીને જણાવ્યું. ત્યારબાદ તંત્ર દોડતું થયું અને અલગ અલગ જગ્યાએ ગાય લંપી વાયરસવાળી ફરી રહી હતી. તે અલગ અલગ એરિયામાં આવી ડૉક્ટરની ટીમ સાથે આવીને સારવાર કરી હતી અને એ ગાયને પકડવા માટે સિદ્ધપુર નગરપાલિકાની ટીમ સાથે પાંજરાવાળું ટ્રેક્ટર લઈને સ્થળ પર પહોંચ્યા હતા. સિદ્ધપુર સહિત તાલુકામાં લંપી વાયરસથી ગૌવંશના 38ના મોત અને 18,909 પશુઓનું રસીકરણ કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર સહિત તાલુકાના ગામડાઓમાં લંપી વાયરસવાળી ગાયો દેખાય તો સારવાર કરવા અભિયાન ચાલુ કર્યું છે. એન્કર સંધ્યાબેન ઓઝા, જિલ્લા bureau chief Balwantsinh Rana, Azad media live, Patan.
ગાડીઓ તો બનાવો. જાઓ, ટ્રેક્ટર તો લેતા આવો.
આને ઊભી કરવી એટલે કઈ નાની વાત થોડી.
હા.